હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાની. કી છે બધાને? મેં આગળ પાસે એક નવો વ્લોગ લઈને મજામાં જઈએ અને મજામાં જ રહેવાનું, કેમ કે તમને ખબર જ છે કે ઘટે તો જિંદગી ઘટે, બીજું કંઈ ઘટતું નથી, એટલે હંમેશા ખુશ ખુશ જ રહેવાનું. ને તમે બધા એ વિચારતા હે કે હું આજે એટલી બધી તૈયાર થઈને કેવા હાટુ વિડીયો ઉતારા, કેમ કે આજ છે મારો બર્થડે. તો હાલો જલ્દી જલ્દી મને કયો હેપી બર્થડે. હું જ બધાને એડવાન્સમાં thank you કહેતા. હાલો ની. <laughs> અને આજ હું કહા કે હા મોજમાં જ રહું, પણ આજ હું કીવરી ઉઠી તમને ખબર હે, મને એક જીનકો હાર્ટ એટેક દે ને આજ ઉઠાડવામાં આવી હી. કી થયું બધું તમારે જોવું હોય તો હાલો હું તમને સીધું દેખાડા કે નહીં, હું સીધું દેખાડી જોવો.
રામ રામ ને સીતારામ દાયરા ને બધાયની. તો નવા વિડીયામાં સ્વાગત છે તમારું બધાયનું.
એ મમ્મી મમ્મી મમ્મી,
કાં થયું?
હા, હું થઈ ગયો ટકલો ને ખુશીનો હે આજ બર્થડે.
હા,
હાલો, એટલો દીવો ગઈ ગયો તોય હોતી. હાલો, એને જાડો મોટો હાટક દી, જાડો મોટો ની હો, મોટો હાર્ટ એટેક.
તો એવું હે, એવું કરવું ઈ સાચી વાત હે.
હાલો હાલો,
બર્થડે હોય તો હું વાંધો થોડું હોય કઈ.
હા તો હાલો, બંદૂક જરૂરી હે, નકર હાર્ટ એટેક કેવાથી દેવડાય.
હાલો,
ધીમે ધીમે હો, નકર હાર્ટ એટેક નહીં દેવાય. હેપી બર્થડે ખુશી.
ઓય બાપુટે બચાવો, ઓય બાપુટે, મમ્મી મમ્મી બચાવો મમ્મી.
એ કઈ નથી થયું, રેવા દે રેવા દે.
રેવા દે રેવા દે, કઈ નથી થયું.
હું જીવતી હે?
હા,
હા, ને જીવતી એ કઈ નથી થયું.
હા ઈશ કે તમારી બેન જ મને બર્થડે ને તો હાર્ટ એટેક દે દેવાનો વિચાર હતો, કારણ કે બર્થડે ને તો રામ નામ સત્ય કરી દેવું, રાત સુધી કઈ કઈ નથી કાપવાનું.
હેપી બર્થડે.
Thank you.
વાત કરા, આ છે ને તારો બર્થડે,
બોલ. હા,
કેવું લાગ્યું મારું સરપ્રાઈઝ? બેન બા, ના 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 ના, મારી કલેજી.
આજ મારો બર્થડે હતી, મને હાર્ટ એટેક દીધો. ઉભો રહે તું મારી કલેજી વાળા. તમે જોયું કે મારા હારી કામ થયું હી ને અહાણી એવી હે તમને બધાની થોડીક મારા હારી એક જીનકોક પ્રેન્ક કરવામાં આવ્યો. ધવની ને મમ્મી બે થઈને કર્યો, પણ પ્રેન્ક હું બીહે ગઈ એટલી બધી નીંદરમાં હતી તો હા એવું લાગ્યું ખાસું આ કંઈક બમ જ ફૂટે, ફટાકડો ફૂટે, હું કાં હુતરી બમ કે એવું કંઈક ફૂટ્યું. મમ્મી બસાવો બસાવો, બધું ચાલ્યા રાખે, વાંધો નહીં. પણ તમે વિડીયામાં જોયું હે કે મારા ગાલ ઉપર તમને કંઈક દેખાતું હે, એ કામ હે એ હું તમને આગળ નહીં કા એ હું તમને વિડીયાના આગળ કહે તો તમારી એના હાટું આગળ વિડીયો જોવો જોઈએ, કેમ કે થોડુંક સસ્પેન્ડ એ કંઈક હોવું જોઈએ ને. હું તમને બધું અટાણે જ બધું કહેતા તો પછી આગળ કામ રહીએ, બરોબર ને? તો હું તમને કે આગળ. હાલો જઈએ ધવન પાસે.
જો હું પૂગે આવી આપણા ભૈલું પાસે ને આપણો ભૈલું હે કંઈક વધારે જ શરારતી હે ને કંઈક વધારે જ પોતાનું માઇન્ડ અકાલે, ખબર નહીં એટલું બધું માઇન્ડ તો કી અકાલે લીએ હી, ભગવાન જાણે ની. ધવન, હે ધવન, એટલો બધો માઇન્ડ કી વાપરે લે તું?
દિમાગ.
દિમાગ તાર પાસે હે?
હા.
તો મને દે ને થોડોક ઉછીનો.
ઉસીનો ન જડે, નકર તો બધાય હોશિયાર થઈ.
એ થોડું હાલે, થોડોક તો દેવો જોઈએ ને.
ના, ઈ નો હાલે.
ન જોડે?
ના.
પાકું?
હા.
તો તારે ગુડ મોર્નિંગ નથી કેવું?
ગુડ મોર્નિંગ, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બધા ડાયરાન.
ઓહો, તો મને હેપી બર્થડે તો કે.
હેપી બર્થડે તો ફૂલ કે દીધું તું.
હા, એ તો કહી દીધું તું હાર્ટ એટેક દે ને, પણ એની હરખું તો કે હાથ મિલાવે ને કેવું જોઈએ લે.
Happy birthday.
Thank you. તો હું ફર્સ્ટ એવી ગર્લ હે કે જે બધાય પાસે ધયા છે હેપી બર્થડે કેવરાવતી હે ની.
તે હેપી બર્થડે હાટુ હે ને પૈસા જોઈએ.
યુ
પૈસા દે બસો રૂપિયા.
પણ એવું કામ, એવું તમે કેવરાવે લીધું, એવું કેવા ના દા.
ના, પૈસા જ જોઈએ.
તારે પેલા કેવું જોઈએ ને, એવું તું મુદ્દો ઉઠાવી ના હાલે.
ના, પહેલા ના, ઈ નો હાલે ભાઈ, પૈસા દે દ્યો તો.
ના, એ એવું ન જડે, એવું મારું કામ પૂરું થઈ ગયું.
ના ના ના, પૈસા દે.
જેમ એમ બધા થઈ ગયા ત્યાર કી બાકી લાગે ને બધા ટીપ ટોપ મસ્ત ના.
એકદમ મસ્ત મસ્ત લાગે.
હા, તો જો મમ્મીના પ્રોમિસ કર્યું તું એ રીતના એમ બધા જઈએ. બાય.
બાય.
પપ્પા તો ઓલરેડી બહાર હતા, ત્યાં અમારી વાટ જોઈને બેઠા, તો પપ્પાને આપણે સીધા ન્યા જ મળ્યું ને એમ બધા જઈએ ને તેમની કહેવાનું હતું ને ગાલનું, તો ગાલમાં જે થયું એ એટલું બધું નથી થયું, થોડું થોડું જ થયું, પણ મને ત્યાં
હા,
અટાણે બહુ દેખાતું ને ભીહું તે જરાક આ બીજે ને ભીહું આ ભૂવા દીધું જરાક
ઝેરી, હા, ઝેરી જીવડો તતડે ગો, હા, ઝેરી જીવડો તતડે ગો ને હવારી તો એ હાટું વધારે દેખાતું કેમ કે મમ્મીની દેશી દવા લગાવી હતી એટલી.
ફેર પડે ગયો ઘણો.
એવું થઈ ગયું મારા હોબળા એરી કમાણું કરી લીધું મેં વેકેશનમાં છેલ્લે, બાકી ગમે ઈ છેલ્લું કીક તો કરવું જોઈએ ને વેકેશનમાં, તો એવું થઈ ગયું.
યાદી રહેવી જોઈએ.
હા, ગમે એ વેકેશનની યાદી તો રહેવી જોઈએ ને, તો મેં યાદી કરી લીધી જો આ બરોબર. તો બસ હવે હાલો આપણે જઈએ બાર, ચલો.
ચલો.
તો જો હવે ગામમાં પૂગી આવ્યા. સૌથી પહેલા એમ માતાજીના દર્શન કરવા ગયા હતા ને પછી એમ કેક પસંદ કરવા આવ્યા હતા ને એવું કેક પસંદ કરી લીધી ને પપ્પા ને ધવન જો રોડ ને ઓલી સાઈડ ઊભા ને હું ને મમ્મી આખો આવ્યા, ગાડી રાખી હતી તે ગાડી લેન પાસે અમે જઈએ હોટલ. હાલો, તો જો એમ બધા પૂગી આવ્યા હોટલમાં. સૌથી પહેલા મેનુ મેનુ કામ મગાવવાનું છે તમારે?
હા, બહુ અમારે મંચુરિયન એક પ્લેટ ને ઢોસા
પછી પનીર તુફાની, પરોઠા એવું બધું મમ્મી પપ્પાને, પપ્પા આવે ગયા.
એ બધું.
હાલો, આજ તો મજા આવે છે. ખુશીનો બર્થડે હે રે, ખુશી દે પાર્ટી તો હું દા ખોટી કોણ દે?
હું દા
તું દે.
મારા તરફથી ટ્રીટ.
બર્થડે બર્થડે હોય થોડો ઈ જ પાર્ટી દે હોય તો નહીં. હાલો, મજા આવે છે. મંચુરિયન ને ઢોસા ને ખાવાનો માંડ મેળ આવ્યો. હે ધવન, ખુશીનો બર્થડે માંડ મેળ આવ્યો ને.
હું પાર્ટી દઉં ને.
હું પાર્ટી દે ને એટલે જ પપ્પા તાત્કાલિક ઈને ઈ જ દી અમને ખાવા
ખાવા માંડ ટમેટા ખુશી, ટમેટા એવા માંડ દાબવા. હાલો ટમેટા ખાવ, ટમેટા.
કચુંબર, ટમેટા ખાઓ, લોહી બનાવો.
આ ઘેર હોય તો આવા નો ભાવે, ભાવે ઘેર હોય તો આવા ટમેટા નહીં ભાવે. આને એક કાંઈ મીઠા એવા લાગે ને કે ઈ ટમેટા જોઈ
હા, સેમ ટુ સેમ.
ઓલો ખાય જો લે, ઘેર આપણે દઈએ તો ન ખાય. આ ટમેટ કસુંબર ખાઈને ધરાઈ જાવ ને
આની કાંઈ પાસે એ રીતના ને એટલે ભાવે
મજા આવે.
ઘેર કાપીએ ને તોય ન ખાય.
પપ્પાએ ચાલુ કરી દીધું હરી હર.
લોહી ટકા વધી ગઈ.
અમાર મસાલા ઢોસા આવે ગયા, આ સંભાર, લીલી ચટણી, વ્હાઈટ ચટણી. આ મજા આવે.
કોકને ખાવા દઈએ તો ખબર પડે ને મજા આવે કે નથી આવતી. ખાલી ખા મજા આવે, મજા આવે.
તમારે ટેસ્ટ કરવા
પૂછતાય નથી બિનભાઈ, બે દાંતમાં જ મીંડ્યા માંડ મેળ આવ્યો એટલે યો તો કરવાના જ હોય ને.
પપ્પા, તમારે ટેસ્ટ કરવા તમારું મગવેલું
અમારે તુફાની, અમે કોઈની દેતા નથી ને કોઈને ખાવા દેતા નથી. મોદી રાજા છે નરેન્દ્ર મોદી ખાતો નથી, ખાવા દેતા નથી.
આમાં મસાલો હે.
મજા
સારો હે.
આવે. ખાવ. જો અમાર બેન ફેવરિટ આવે મંચુરિયન,
મંચુરિયન આપણી તો સીધા આવ્યું એવું નથી.
ચાય પીવી? એ છાશ હાલે ખુશી જોઈએ તાર ચાય.
ઠંડી ઠંડી છાશ. જો મમ્મીનું ને પપ્પાને પનીર તુફાની ને પરોઠા આવે ગયા ને પપ્પાએ ચાલુ કરી દીધું ખાવાનું.
હમ
પપ્પા એટલી બધી ભૂખ લાગી.
ભૂખ તો લાગે જ ને ભાઈ, વાત જો જો ને મરે જાય.
તમે બે ખાધા, અમે બેઠા હતા બે.
હા, ઈ હાસી વાત.
મમ્મી હોટલ જોવે ને, હોટલ જોવે છે ને મજા આવે છે.
હા,
ખાવાનું કઈ.
રેવાય નહીં, રેવાય નહીં, નહીં જવાય.
દમન મંચુરિયન ખા,
એમાં પછી થોડીક ઠંડી ચાલુ થાય ને એટલે મજા આવે પંજાબી ખાવાની.
પંજાબી શાક
ગરમીમાં ન બહુ મજા આવે, ઠંડીમાં બહુ મજા આવે.
હાલો બધા વ્યારો કરો.
હોટલમાં, ઘેર નહીં.
હાલો એ ખાઈ ધરાઈ લીધું. બિલ તમે ચૂકવતા જો. આઈ એમ જાઈંગ ગોઈંગ.
You are કિધર ગોઈંગ?
બિલ ચૂકવી દેજો, હું જા.
એટલે તો એ વાપરી પૈસા.
પાકીટ લેવી ને ટેન્શન લે.
આ તો હારો. હલો બસ ગાઈસ, તો જો આ મારી કેક હે જે મેં પસંદ કરી હતી, દિલવા હાર્ટ શેપની.
હમ સારી લાગે.
હું એ મારી કેકની મીણબત્તી પ્રગટાવી.
હમ
બધા ગાજો હો હેપી બર્થડે તારી ઉપર.
પ્રગટાય તો ગાઈએ ને. અમે એ થાય કે તું ઝટ પ્રગટાય ને ઝટ અમે ગાઈએ ને પછી ખાઈએ.
ધવન તો માથે એવું.
હાલો હાલો start.
Happy birthday to you.
Happy birthday to you,
A Khushi.
એ ઝડપ કર કે ધવન, ઝડપ કર, રેવાતું ને ધવન થી
કેક દે, કેક દે, હાલો કેક દે.
જલ્દી જલ્દી કાપવી જોઈએ તો
હાલો હાલો ખાવા ભૂગે જઈ.
હા હા, આપ આપ.
એક એક થોડી ખવડાવવા નથી એટલી બધી જલ્દી
ઓલા બધા જોતા મોંમાં પાણી આવતું છે.
આવતી ને સાકોડી બીજી લેવી, ભંગાર જેવી સાકોડી હે એકતા.
ક્રિયા
એ કે ખુશી જ નહીં ખબર હું ખાઈ જા.
છેલ્લે સુધી નીકળવાની.
હમ કપાતી નથી ખુશી.
આજા
તારી સાકુ હે ને બેવડી વરે જવાની, ભંગાર જેવી સાકુ દીધી.
નીકળે ગઈ નીકળે નીકળે ગઈ. ઇગ્નોર કરો, ખાવાથી મતલબ કે બાપા
તારે પેલા ખાવાની હેપી બર્થડે એવું
તી તો ખાઈ લીધી ને એવું કામ
કઈ નહીં હો.
હમ
તાર પપ્પા મોટો ને મોટો બટકો હોય ગયો, માન મેળ આવ્યો નહીં.
મારું.
બાપ દીકરાને મોઢા જોવે, આણું મોટું ને આણું મોટું બે
મીઠી નહીં.
આણું જ્યારે અરે ખબર મોઢું જ ભરે,
મમ્મી
હાલો ઝડપ કરો, મારે પછી વિડીયો ઉતારવાનો ટાઈમ નથી, એટલે મારે ખાવી કેક. ધવન જો એકલો દામ.
હાલો હાલો કેક ખાવા તમને બધાયની ફોનમાંથી જ ખાઈ લેવાનું.
કોઈ નહીં જડે નહીં. કોઈ વિડીયો જાય બધા કાપે જાય ખાવું છે.
હા જોઈ લે, આ માટી મંડાળો દાખલ ગોખો પાડી દીધો કેકમાં આવડ્યો.
જોજે એ કે કોઈ દે ને હું ખાઈ જાય.
એ કે ઓલા બધા વાતું પડ્યા
મારે કામ ઉપાડ.
તે ખવડાવ્યો ધવન ને.
જાય કાવડ્યો ગોખો.
હા
હે ભાઈ, એ બેન ની ખવડાવે એ મેળ આવ્યો.
થોડુંક પેટમાં પડે ગયું ને.
ખુશી નું લે કે ના ખવડાય ખવડાય. હા,
હેપી બર્થડે.
હેપી બર્થડે હોય કે
હેપી બર્થડે હોય કે
thank you.
હા, હેપી બર્થડે.
ધવન બોલતો જાય ને ખાતો જવાનું. ધવન કેતા
એક વાત કોક લેવો ને
ખુશી કે હા હા મકી લઈને ખાવા મીડ્યા. પલુઠી વાર ને બે ગઈ હાથમાં લઈને, આ ઊભો ઊભો ખાય, ઓલો કાપે જો બેઠે બેઠે ખાય.
માખણ કી ક્યાં તો એવો કાનો બોલેલો.
ખાના.
પાછી વરદી જડી ગઈ.
છ મહિને
છ મહિને એકવાર કંઈક જડે.
છ મહિને છ મહિને રાઉન્ડ ફિગર થતું મારા બરાબર છ મહિના બધા.
આટલા મહિના.
એટલે મેં એક દિન મમ્મીને કહેતી હતી વરાદી મમ્મી બે પેટ કેક ખાવા જડે જાય, છ મહિને પાછી વરે આવે જાય કેક અમારી. હમ હવે મારું કેક ખાવાનું હાલતું છે. હવે મેં મારો વ્લોગ પૂરો કરીએ. તમને આ વ્લોગ સારો લાગે તો
લાઈક કરજો, શેર કરજો, subscribe જરૂર કરી દેજો. કેક ખાવા આવી જાય.
અને જી ચેનલ નવા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ બાજુ બેલ બટન દબાવી દેજો એટલે બધા વિડીયો તમારી ભૂગતા રહીએ. તો મળીએ આગલા વિડીયોમાં. આવજો, બાય.
બાય, હર હર મહાદેવ.